જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વહેલી સવારનું સ્વાગત છે તમારે અમારા નવા નવા વ્લોગમાં. અને આપણી ગાયોને હજી મિલ્કિંગ કરવાની વાર છે. ગોરી ઊભી છે, બાકી બધી બેઠી છે. ત્યાં સુધીને આપણે આજે રસોડાની સફાઈ કરી નાખી, પછી ગાયો દોવા જઈએ. અને આજે છે એકાદશી, તો એકાદશીની બધાને શુભકામના.
સવારનો સમય થઈ ગયો છે અને ઉઠતા જ પોરમાં આપણે લઈ લીધું છે રસોડાનું કામ, કારણ કે આજે અગિયારસ છે. વહેલા તો આપણે પહેલાં ગાયોનું કામ કરતા હોય, પણ આજે વધારે વહેલા ઉઠી અને પહેલાં રસોડાની સાફ સફાઈ કરી લઈ, કારણ કે રસોડાનું કામ થઈ ગયું હોય ને તો એમ માની લેવાનું કે બધું કામ થઈ ગયું છે. કારણ કે રસોડામાં જ તે વાસણની સવારે ઉઠતા જરૂર પડતી હોય છે, દૂધની જરૂર પડતી હોય છે, ચા પીવાની, ઉઠીને બધાય નાહી નાહીને શિરામણ કરવાની જરૂર પડતી હોય છે. એટલા માટે રસોડામાં સાફ સફાઈ કરવાથી જગ્યા પણ થઈ જાય, સફાઈ પણ થઈ જાય. અને ચૂલો આજે અગિયારસ છે એટલા માટે આપણે ચૂલાની પણ સફાઈ કરવાની છે. તો આવી રીતના જો આપણે ગેસની અને પથ્થરની બધી સફાઈ થઈ ગઈ છે અને ચૂલાની પણ સફાઈ કરી અને કચરું, અને કહેવાય છે ને કે સ્ત્રીનો ધર્મ છે કે ઉઠતા વેત આપણે પહેલાં બધેલી કચરા કાઢવા પડે. તો રસોડામાં કચરું કાઢી આવી રીતના રોજ ઘીના બવણા, દહીંના ડબ્બા ફેરવી ફેરવી અને વાળવું પડતું હોય છે, કારણ કે સ્ત્રીનો ધર્મ હોય છે કે ઉઠતા વેત જ આપણે માટીના ગોળાને વીછળી એમાં પાણી ભરવું અને વાળવું, ચૂલાની સફાઈ કરવી, આ બધો એક સ્ત્રીનો ધર્મ હોય છે. તો આપણે થોડાક વહેલા ઉઠી જાય ને એટલે બધું કામ થઈ જતું હોય છે. ગાયોનું કામ કરવાનું છે પણ હજી થોડીક વાર છે, તો એ પહેલાં આપણે જો પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરી અને પછી આપણે કચરા પોતા મારી પહેલાં તો છાશ લઈ લઈ, દહીંના ડબ્બા ખાલી થાય તો જગ્યા થઈ જાય. તો એક ડબ્બો રેડી નાખી દીધો છે દહીંનો અને બીજો ડબ્બો આપણે અડધો જ નાખશું, કારણ કે બધું દહીં નહીં સામે ગોળામાં એટલા માટે. અને હજી એક આ બીજું દહીં, બે બવણો અને ડબ્બો બે દહીં પડ્યું રહેશે એટલું પાણી નાખી દીધું. અને આ ગોળો એક સાઈડ અત્યારે મૂકી દેવું, ગાયોનું કામ કરીને પછી છાશ ફેરવાનો વારો આવશે. તો આપણે સિમેન્ટનો ચૂલો છે એટલા માટે પાણીથી સાફ સફાઈ કરી દીધો છે, કારણ કે છાણથી હજી નથી લીપો, પછી છાણથી લીપશું ત્યારે છાણથી, અત્યારે તો પાણીથી સાફ સફાઈ કરી દીધો અને પોતા લગાડી દીધા. ગૌમૂત્ર અને સિંધાનું નિમક નાખીને પોતું મારીએ છીએ. તમે શેનું શું નાખીને પોતું મારો ખાસ કમેન્ટ કરજો. અને વહેલી સવારનું રસોડાની સાફ સફાઈ કામ કરી પછી આપણે ગાયોનું કામની રસોડાની સફાઈ થઈ ગઈ હોય તો વહેલી સવારમાં એમ લાગે કે શાંતિ શાંતિ જ છે. તો આપણે ગાયોનું ખાણ કરી લઈએ. ખાણ કરી અને પછી લોટ પાણી રેડી દેવું, જેથી કરીને ગાયોનું દોવાનો ટાઈમ થાય ને ત્યાં બધું ખાણ પલળી જાય એકદમ મસ્ત રીતે, એટલા માટે. ને આજે ખાલી થઈ ગયો હતો ટોપરાનો ખોળ, એટલા માટે લોટ, પીપળા અને તલના ખોળ આ બધું નાખીને બકાડવાનું છે. જો કે ગાયોને વાંધો નહીં આવે. હવે ખાણ થઈ ગયું છે અને પછી આપણે ગાયોની નીચે સાફ સફાઈ, અત્યારે વાળી તો નહીં શકીએ આપણે આખું ઢાળિયું, પરંતુ જે વાહિંદુ કરવાવાળા એ વાળી નાખશે. અત્યારે એની નીચે આવી રીતના પાવડેથી બધી સાફ સફાઈ કરી લઈ, જેથી કરીને દોવાનું પણ ગમે, ગાયોને પણ ગમે અને ગાયો બગડે પણ નહીં, એટલા માટે એની નીચે સફાઈ થઈ ગઈ ને આપણે જો લક્ષ્મીનું દોવાનું કામકાજ શરૂ કરી દીધું છે.
અને સવારે ઢોલ નગાડા અને શંખના નાદ વાગતા હોય અને આપણે ગાયો દોતા હોય, એ આનંદની નજારો કંઈક અલગ જ હોય છે. અંધારું પણ કામ કરવાની મજા જ કંઈક અલગ આવે. તો કામ સવારનું શાંત વાતાવરણમાં વગર બોલે એટલું કામ થઈ જાય ને, જે આપણે આખો દિવસ કરીને તો એટલું કામ ન થાય. સરસ્વતીને કેટલી મજા આવે છે દૂધ પીવાની. એક આસળ આખો અને એક અડધો એટલું દૂધ પીવડાવી છીએ અત્યારે, કારણ કે હવે મોટી થઈ ગઈ, ખાણ ખાઈ લે છે એટલા માટે. અને સવારે આપણે જે ગાયને દૂધનું મિલ્કિંગ કરતા એનો અવાજ કેટલો મસ્ત આવતો હોય છે. આવી રીતના ગાયને આપણે દોતા હોય ને એનો અવાજ આવતો હોય ને તો સવારે તો સૂર ને સંગીત સાથે જ સૂરના સંગીત સાંભળતા હોય એવું લાગતું હોય. તો આપણે હોનુનું મિલ્કિંગ બાય કરી લીધું છે અને ખાણી ખાઈ લીધું છે હોનુએ. અને લક્ષ્મીનું આપણે જો શરૂ છે, લક્ષ્મીનું મિલ્કિંગ કરીને પછી મોટી ગાયનું મિલ્કિંગ કરવાનું છે. સવારમાં ઘણા લોકોને ઊભા થઈને તો આંખમાં ઊંઘ હોય, પણ આપણને ઊંઘ ના આવે, કારણ કે આપણી સામે ગાયો હોય, પછી સામે એટલું કામ હોય, એટલે ઊંઘ ઓટોમેટિક વહી જતી હોય. જેનીના પપ્પાએ પણ કંકુનું મિલ્કિંગનું કામ શરૂ કરી દીધું છે. કેસર દૂધ હારોહાર પીતી જાહે, સાઈડમાં દૂધનું મિલ્કિંગ થતું જાહે અને કંકુ પણ પોતાનું ખાણ ખાય છે, જેથી કરીને સવારમાં વહેલા ઘાસ ચારો આપવાની જરૂર નથી પડતી. જેટલી ગાયોનું મિલ્કિંગ કરી છે એટલાને બધાને આપણે ખાણ પહેલાં આપી છે ને પછી એનું મિલ્કિંગ કરી છે, જેથી કરીને ગાય ભૂખ્યા પેટે આપણે એનું મિલ્કિંગ ન કરવું જોઈએ. એટલા માટે થઈને પહેલાં ખાણ મૂકીએ અને પછી એને આપણે દોવાનું કામ કરીએ છીએ.
વહેલી સવારની આરતીનો ટાઈમ થઈ ગયો છે, શંખ અને નગારા વાગે છે અને આપણે જો અહીંયા ગાયનું દૂધ દોવાય છે કાબા, અને એમાંય આપણી ગાંડી. બસ આપું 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 આપું. આટલું ખાણ મૂકી તો એને લોટ જોવે. હાલે.
ઉપર સાઈડ નાખી દેવા.
હોનુનું મિલ્કિંગ થઈ ગયું છે. હોનું જો તગારાનું ખાણ, તગારું ઉટકી નાખ્યું માં એણે. એમ ખાણ ખાઈ ગઈ, આખો તગારું ઉટકાઈ ગયું. હે હોનું?
કહેવાય છે ને કે નારીને પ્રભાતે ઉઠીને પહેલાં ઘરના સંઘળા કામ કરવા, પછી બધું કામ કરવું. તો આપણે પ્રભાતે ઉઠીને જો વહેલા આપણા રસોડાનું કામ થઈ ગયું છે, ગાયો દોવાનું કામ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને હવે આપણે આંગણાની સાફ સફાઈ કરીએ. સવારનો નજારો એટલું ફળિયામાં ધૂળ હોવા છતાંય શાંત વાતાવરણમાં એટલું કામ કરવાની મજા આવે કે એનો આનંદ અલગ જ. અને ગલું પણ આપણે દૂધ બે વાર પી લીધું છે ને હવે જ્યાં આપણે કામ કરીને આટા માર્યા કરશે, જમા કરશે. અને અહીંયા ખાણ પાસે પણ સાફ સફાઈ કરી નાખી, બાકી બધું માણસ કરશે. ને હવે આપણે આવી ગયા છીએ રૂમમાં. તો ખાસ વીડિયો જે લોકોએ મને ફોન કર્યો હતો કે દક્ષાબેન સવારના કેવી રીતના કામ કરો છો, એટલા માટે આપણે થોડોક આ વીડિયો બનાવ્યો છે.
તો તમે ખાસ કમેન્ટ કરજો બધાએ કે મારા સવારનું રૂટિન તમને બધાને કેવું લાગ્યું છે. અને સવારે વહેલા ઉઠીને તો આ બધાના ઘરે ખબર જ હોય બધે કેટલું કામ કરતા હોય છે એ. જો કે ગામડામાં તો આવી રીતના બધું કામ થતું હોય છે, સિટીમાં કઈ રીતના વહેલી સવારે ઉઠી અને કઈ રીતનું કામ થતું ખબર નહીં. અને ઘણા લોકો એમ કહે કે થોડુંક કસરત, પણ વિચાર કરો કે વહેલા ઉઠીને આપણે જે કામ શરૂ કર્યું હોય તો બપોર સુધી એક ધારું કદાચ કામ કર્યું હોય ને તો આપણને આમ બેહવું હોય ને તો વિચાર કરવો પડે. એટલા માટે કસરત કરવાનો ટાઈમ નથી હોતો અને ક્યારેય કસરત કરી નથી, કારણ કે આજ આ કસરત થઈ જતી હોય છે કે જેમાં પહેલાં એટલું કામ કરી લઈએ ને ત્યાં 8 વાગે ને ત્યાં ભૂખે એટલી લાગે અને ઘરના કામે એટલા હોય કે જે ઢાળિયાનું તો કામ થઈ ગયું છે, ગાયોનું કામ, પણ બા જો આજ મારે અગિયારસ છે એટલે કે હું છાશ ફેરવી દઉં, તું બીજું બાકીનું બધું કામ કરી નાખ. તો માં મને હારોહાર મદદ કરે. આવડી ઉંમર હોવા છતાંય મને ઘણું બધું કામ કરાવે છે. તો મારા હાહુ મારા સાસુ નથી પણ મારા મા જેવા છે, મા જ છે મારા. તો યશવી પણ ઉઠીને મદદ કરાવે કે બા હું પકડું, તમે કે છાશ ફેરવો. જો માખણ બની ગયું છે.
બસ.
અને જેનિશાને ખબર નથી કે હું વીડિયો બનાવું છું, તો હું વીડિયો બનાવતી હતી પાછળથી ને જેનિશા આગળ છાશ ફેરવતી શીખતી હતી. તો જુઓ કેમ હાથ રાખીને જેનિશા ફેરવે છે છાશ. આપણે જો આ કામ કરશું તો આપણા બાળકો પણ જોશે અને એ પણ કરશે અને ભવિષ્યમાં એને પણ આ બધું કામ આવશે.
હાલો. એ પણ એની હાવ નાખીને જવાનું. ધોળ ને દૂધ ધોળ હો, ધોળ.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 67, 68.
ધોળશો ને? નહીં ધોળતી. આ તો નાનું નાનું બાવ છે ને તાર કરતા ધોળે ને બા દૂધુ. ઊભી રે, શેરી નો જાય. નહીં, નો થઈ જાય.
તો આપણે એટલું બધું ઘરનું કામ કરી, સ્નાન ધ્યાન કરી અને શરૂ કરી દીધું છે શાક બનાવવાનું કામ. લીલા વટાણા આપણે બાફી રાખ્યા હતા, રાત્રે પલાળી રાખ્યા હતા ને પછી બાફી અને અત્યારે શાક વઘારી દીધું, કારણ કે જેની યશવીને ટિફિનનું પણ ટાઈમ ટુ ટાઈમ કરવું પડે, 7:30 વાગે ત્યાં જવાનું હોય. અને આજે અગિયારસ હતી એટલે ભગવાન બધાને ગણપતિજી, રીતિ સીધી બધાને નવરાવી દીધા છે, જે આપણે મઘાનું પાણી હતું એને, અને ઘરના ગાયના દૂધ, ઘી અને દહીંનું પંચામૃતથી મહાદેવને, કાનાને બધાને નવરાવી અને જો બેસાડ્યા છે. ડેઈલી તો આપણે ભગવાનને નથી નવરાવી શકતા, આવી રીતના અગિયારસ વાર પરબ બેસતો મહિનો એટલે બે અઠવાડિયામાં બે વાર, અઠવાડિયે એક વાર એવી રીતના નવરાઈ દઈને છાશ બની ગઈ તો માખણ પણ લઈ લીધું.
તો આપણે ગયા સોમવારના દીનું ઘીનું પેકિંગ નહોતું કર્યું, એટલા માટે થઈને આપણે અત્યારે બધા પેકિંગ કરી દીધા છે ઘીના. અને આને આપણે એડ્રેસ લખવાનું કામકાજ શરૂ છે. જેમ લખાતું જાય એમ એડ્રેસ લાગીને આવી રીતના પેકિંગ થતા જાય. ને આમાં છે 5 કિલો ગાયનું ઘી અને 1 કિલો ગુંદર પાક, અને ગુંદર પાકના પણ પેકિંગ હારવાર જાય છે. અને આ જવાનું છે પેરિસ વિદેશમાં. અને અત્યારે તો આણંદ છે, એના હગાવાલા રહે છે, ત્યાં આપણે પોગાડી દઈશી, પછી એ લોકો એને પેરિસમાં પોગાડી દે, તો આપણો ગુંદર પાક પોગશે પેરિસમાં. ઠેક.
આજે છે અગિયારસ, તો અગિયારસમાં હું તો ફરાળ કરું છું, ભેગી પૂર્વાએ ફરાળ કરે. પૂર્વાને આખો દી ફરાળ શરૂ હોય કાં પૂર્વા? એમાં પૂર્વાને ટેટી ને એવું તો બહુ જ ભાવે. ભાવે પૂર્વા? જેની હાટું રાખવાનું છે હે નોય.
એની હાટું કેમ નહીં રાખવાની?
કેમ એને કેમ નહીં દેવાનું? હે?
બેનને દેવી તો હોય ને.
આ બે ટેટી છે ને, જેની એસી હાટું રાખવાનું છે. હો, તાર નથી ખાવાની, એકલ ખાવડી થઈ ગઈ.
તો આપણે સવારથી બપોર સુધી આપણો વીડિયો બનાવ્યો છે, કેવી રીતના આપણે ગાયનું કામ કરીએ છીએ, કેવી રીતના ઘર કામ કરીએ છીએ, અને અમે આવીને આવી રીતે જ તે અલગ અલગ ગાયોના વિડીયો બનાવતા રહીશું. જો તમને ગાયો પ્રત્યે પ્રેમ હોય, ગાયોના વિડીયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.